પચાસ એકોતેર સિત્તેર એકોતેર એસી એકાસી બાસી ભીંડા સોળીના હો ભાઈ હો હા બસે બે એક બે ત્રણ ચાર પાંચ દસ પંદર હા એકોન દસ હા સાઠ એક
સિત્તેર કરો.
સાતસો ને પચાસ આઠસો એક આ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન ઓગણચાળીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ નવસો એકાવન બાવન ત્રેપન છપ્પન પંદર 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 રમેશભાઈ સાઠ એકોને એક જ કાંઈ ન લેવા દસ પંદર વીસ વીસ ને એકવીસ એકનું વીસ કિલો એકવીસ કિલો પિસ્તાળીસ હજાર બેન હજાર હજાર તારા રીતે બોલે.
એક મારી લે. એટલે જ ઘટ્યા નથી મંગાવી. એક ના ચારસો.
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને. જય માતાજી. આજે ફરી એકવાર આપણે આવી ગયા છીએ બકાલાની હરાજીમાં બકાલાના ભાવ જાણવા માટે. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ એક જ વિડીયોની અંદર તમને સંપૂર્ણ બકાલાની માહિતી મળી જશે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને ચાલો હવે જઈએ આપણે બકાલાની હરાજીમાં.
પાંચસો ને છસો છસો પચાસ એકાવન છપ્પન સિત્તેર એકસો સાતસો પચાસ એકાવન છપ્પન એકનું જમ સિત્તેર એકોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાવન છન્નું આઠસો કાશીભાઈ આઠસો આઠસો બે પાંચ દસ પંદર પંદર આઠ વીસ આઠસો ને ત્રીસ આના ત્રીસ પિસ્તાળીસ આઠસો ને પચાસ આઠસો ને પચાસ પચાસ આઠસો ને પચાસ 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 આઠસો ને પચાસ ભાવેશભાઈ બીજું શું છે ભાઈ એનું?
પાંચસો ને એકાવન, છસો ને એક, એક કરો એક કરો. આઠસો પચાસ.
વગર ઓલે બોલે જાય છે પણ બોલે. ત્રેવીસ ચોવીસ પચીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ એકોને એકતાલીસ બેતાલીસ પચાસ એકાવન બાવન બોતેર એસી એકાસી બાસી એકોને ત્યાસી નેવું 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 એકાણું એકાણું એકોને એક બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું એકોના બસે ના સંજયભાઈ નવ પાંચસો ને પચાસ
લાવવાની ભાઈ બંધાવું હવે. રીંગણા ના આવ્યા જુઓ.
છસો ને સાતસો હતા બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રીસ બત્રીસ બત્રીસ કોના લખું?
મારા લખી નાખો.
સાતસો બત્રીસ
આલે કેટલા ભાગીદાર છે?
હે હું લેવાનું માંગણ્યા ભાઈ ને સો રૂપિયા બે ના સો કિલોના વીસ એકોના પચાસ કિલોના એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ સિત્તેર એકોતેર સિત્તેર એકોને સિત્તેર એકોતેર ભાવેશભાઈ આ ભીંડાની માંગણી એને ત્રીસ એકો પાંત્રીસ ભીંડાના ચાલીસ ભીંડાના એકતાલીસ પચાસ ભીંડાના મારો દીકરો
એક ના બે દોઢસો એકાવન બાવન બસ. કેટલા એકોતેર? હા રસિકભાઈ બસ.
ત્રણસે ભાઈ
એક કરો અગિયાર
ત્રણસો ને પચાસ એકાવન ચારસો ને વીસ રૂપિયાના એકવીસ ચારસો ને બાવીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ એકાવન છપ્પન ચારસો એંસી એકાસી પાંચસો પાંચ ને એક રૂપિયો બે પાંચ પાંચસો પચાસ બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એસી પાંચસો એકાસી બાસી નેવું છસો કાશી છસો ને એક બે પાંચ દસ પંદર ચાળીસ એકતાલીસ પચાસ સિત્તેર છસો ને એકોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું સન્નું સાતસો બે વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચાળીસ એકતાલીસ પચાસ સાતસો એકાવન સાતસો એકાવન સાતસો એકાવન કાશા.
એકવીસ એ પાંચસો કરો નહીં એ હાડી પાંચસો કરો.
આ કોણ ભીંડો?
મારા
ખાલી ભીંડાના પંદર વીસ ભીંડાના એકવીસ બાવીસ ત્રીસ એકત્રીસ કોના છે?
ત્રીસ રૂપિયા ભીંડા.
નહીં તમે ઉપર નહીં આયા લે
એકત્રી કરો.
આઠ એક બાર દૂધ જના ખાલી સિત્તેર એકોતેર એસી નેવું એકાણું એક બે પાંચ દસ પંદર પંદર વીસ ત્રીસ એકોને ત્રીસ ત્રીસ રાતે છે ત્રીસ ત્રીસ એકોને ત્રીસ ત્રીસ ભરતભાઈ પસા ખાલી પસા પસા પસા
બોલ મામી છે. કોથમરી સંજય હું શું બેઠો તો ભાઈ પાંચ
પૂછું હોરા તો
તો રાસ કીધું મારું છે.
પસાન કોણ છે? હાલો સંજય લોંગડી.
મૂળા ડુંગળી પચાસ રૂપિયા.
હમ હું સારું કિલો વેચું તરત
આ જો આના આસા એકોન પસા પસા એક આઠ એકોન હાઠ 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 આમ
હાઈટ કરો. આપ જો આપ સલાહ ખાવ તો બાંધજો સલાહ ખા.
બંધ જે હોય જો ના પડે બસે ત્રી બસે ને ત્રી ત્રી બસે ને બત્રી પૂરું બસે ત્રી બંધો એ બધું.
એક કરો એક એક એકત્રી મારે ને લેવો. હા કેતા નહીં મારો ભાગ નહીં રે. કેમ તરત મારે
હાલો ચંદુભાઈ ની ડુંગળી ની માંગણી એક બે ઈ કરવાના. હા સો એના વી વી ભલા પસા પસા આ બે ડુંગળી પસા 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 દીકરા પસા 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 બાજુ પસા રાધે શ્યામ.
બે ના બસ ગારા વાળી છે. એ કાશમ બે હો
હા બે લખો પસા
પચાસ રૂપિયા. પચાસની એક.
બે એક
પચાસ રૂપિયા ભાઈ લીંબુ એક જબલાના.
પસા એકોને સિત્તેર એકોતેર એસી એકાસી બાસી એકલા ગવાના નેવું એકાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસે બાજુ એક બે પાંચ દસ પંદર વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાળીસ એકતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ બાસઠ બસે સિત્તેર એકોતેર એસી એકાસી એસી બસે ને નહીં ના બે. આ કોણ અહીં ગવાર તમારું છે ભાઈ? એક વાર જીવન દુજ્જાને સાડી એકોને ભાઈ એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એકોને એક પાંચ એકોતેર દુજ્જાને એસી એકાસી બાસી બાસી ભરતભાઈ. આ ભીંડ એકો એસી. આ ભીંડો લોંગડી કરજો. આ બે માંગણી ભીંડા સોળીના હો ભાઈ હો. હા
એ સોળી ના હો.
સાડી એકો ને સાડી બે ને બસે બે ને એક બે ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ બસે ને એકવીસ બાવીસ ત્રેવીસ ત્રીસ એકત્રીસ પચાસ બસો ને એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ બસે ને સિત્તેર સિત્તેર બસે ને સિત્તેર કાશ્યમ.
અરે બેસીએ કરો.
આ દૂધજુ કોણ?
કોના કાકા?
હાલ આ દૂધજાની માંગણી પુના એકત્રીસ બત્રીસ ત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ ચાલીસ પચાસ.
રૂપિયા લખો રોકડા ના લેવા પડે.
પચાસ રૂપિયા દૂધી.
હવે ચાળી મંચી ધોળા પીના ચાળી રાત્રે પસા ભાવેશભાઈ. હવે માંગણી છસો ને ત્રીસ પિસ્તાળીસ છસો ને છપ્પન છસો ને પાંચ છસો ને સિત્તેર છસો ને છસો ને એકોતેર એકોતેર ભાવેશભાઈ.
એક લાખ બે ના લઈ લો. રાધે શ્યામ.
કેટલા એકોન દસ સાઠ એક
એ એ ભાઈ
સિત્તેર કરો.
સિત્તેર એકોન ત્રીસ કરવાના એકોન ત્રીસ બે શીપડીને એકોન એક ના હો એકોન એક એક એકોન એક એક
એટલે એસી કરો એકના. સો કરી નાખો. સલાડ ખાવા દે ડોક્ટર મને.
ત્રણસો ને કેટલા કેટલા
બે ત્રણ ચાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ શીપડીને એકોન પચીસ પચીસ મેઘજીત એકો પચીસ અહીંયા રાખજો મંજુ મારા બાપ બે ના સિત્તેર સિત્તેર ભાઈ એક હો એક ના હો હો ને કેટલો
હા, આપી દો.
ઓલી સોળ એક
ત્રેપન સિત્તેર એકોતેર એસી એકાસી બાસી નેવું બત્રીસ પચાસ બસો બસો પચાસ પચાસ એક બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ પાંચ બસો ને તેર સોઠ પાંચ સાઠ મંચી. આ રીંગણા
તો પસા કરો. હાથ આઠસો કરો.
સાતસો ને પચાસ આઠસો એક આઠ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ આઠ છે ને એક
આઠસો ને એક કરો.
હું છું ના નવસો એ પાછું
પાંચ તેર ચોસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું છન્નું સત્તાણું અઠાણું નવસો એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ નવસો ને એકત્રીસ ઓગણચાળીસ ચાળીસ એકતાલીસ બેતાલીસ પચાસ નવસો એકાવન બાવન ત્રેપન છપ્પન બાવન નવસો બાવન ત્રેપન છપ્પન એકાસી નવસો બાસી ત્યાસી નેવું એકાણું છન્નું સત્તાણું અઠાણું નવસો ને અઠાણું નવ્વાણું હજાર પૂરા એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ એક હજાર ને ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એક હજાર બેન એક હજાર પચાસ એક હજાર ચાલીસ આ બધાને સિત્તેર એકોતેર એસી એકાસી બાસી નેવું એક બે પાંચ દસ ત્રીસ એકત્રીસ ચાલીસ ચાલીસ એકોને ચાલીસ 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 રોકડીઓ પૈસા આપ્યા કે તો વાંધો ચાલીસ તેતાલીસ પચાસ એકોને
હા અચ્છા.
એકાવન ત્રણ ના હો.
બધીને
બોલો બોલવાના છો.
એક પંદર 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 રમેશભાઈ એક પાગા
એક મારી લે
પૂર વાળો આવડા મોટો મોટો ચીકરોડિયા
બે
આટલા મોલી ભેગી કરી.
સાઠ એકોને એકઠ આ તને કોણ લેવાના દસ પંદર વીસ બસો ને એકવીસ એકનું છે એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ બસો ને એકતાલીસ પચાસ એકાવન સિત્તેર એકોતેર એસી એકાસી બસો ને બાસી ત્યાસી બે પાંચ દસ પંદર પંદર કાશામ આ બે ના હો પાછા બે ના હો ખુલ્લા અરે બસો ને ત્રીસ બે ના હા બસો ને પચાસ એક ના દોઢ હો એસી બસો એટલે ત્રણ છે બે ના લે
બે ના અઢીસો. એક ના દોઢો. એક ના સાઠ. એક નો સાઠ. એક સાઠ.
એક ના બસો બસો એક બસો બસો ને કેટલા? એક
એટલે જ ઘટ્યા એટલે મંગાવી
વીસ કિલો ના એકવીસ કિલો બાવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ હાલે કે તેત્રીસ કિલો ના સોત્રીસ પાંત્રીસ.
સોત્રી એના લખો, એને માંડ્યું ને આવતી મારે તો કરવું આવે.
આને માંડવી બહુ આવે છે લખો આ બધી ને.
એક એક
હા એક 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 ભાવેશભાઈ છસો પિસ્તાળીસ હજાર બે ના હજાર હજાર તારા નથી બોલે પોહે તો
લખો. એક ના ચારસો.
આમ તો કરું છું હવે ભાષા નથી વાંધો
એક હજાર ને એક બે ને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ભેગા બે ના સિત્તેર એકોતેર એસી એકાસી બાસી એકાણું છન્નું સત્તાણું અઠાણું અગિયાર છે એક બે પાંચ દસ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ પચાસ હજાર છે એકાવન બાવન ત્રેપન સાઠ સિત્તેર એકોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું બારસો બારસો ને ત્રીસ વીસ પચાસ બારસો ને સિત્તેર બારસો ને. હવે હું એને પૂછે અમારે આના સો રૂપિયા ભાઈ. એક એક બે
ત્રણ
ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ એકવીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એકાવન એક બાસઠ ત્રેસઠ ચોસઠ સાઠ લખો સાઠ સાઠ એકાવન સાઠ રાધે શ્યામ તમારે તમારે ડોળા ની કાઢ હજાર ચા હજાર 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 કાશ્યામ.
પંદર એ આવે એમ નહીં.
હવે હવે આ.
મારે.